વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. નમસ્કાર, હું સત્યરાજસિંહ જાડેજા, મોરબી અપડેટમાં આપ સૌનું સ્વાગત કરું છું. જી હા, આવતીકાલે પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસ એટલે કે આપણો અઠ્યોતેરમો સ્વતંત્રતા પર્વ, અને આ અઠ્યોતેરમાં સ્વતંત્રતા પર્વ પર આપણે અત્યારે સમગ્ર દેશભરની અંદર હર ઘર તિરંગા અભિયાન ચાલી રહ્યું છે. અને આ હર ઘર તિરંગા અભિયાન તો ખરું જ, પણ એની સાથે આપણે શું કાળજી રાખવાની છે કે હર ઘર તિરંગાની સાથે હર ક્ષણ એનું સન્માન, હર ક્ષણ એની ગરિમા જળવાઈ રહે એની આપણે કાળજી રાખવાની છે. એની જવાબદારી મારી અને તમારી, આપણા સૌની છે. અને એટલા માટે થઈને જ આજે આપણા રાષ્ટ્રધ્વજ તિરંગાને લઈને જે કેટલાક નિયમો છે એની વાતચીત કરવાની છે. The Prevention of Insult to Indian Honour Act nineteen seventy one, Indian Flag Code two thousand two અને બે હજાર બાવીસમાં થયેલા સુધારાની આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ તમામ નિયમોને આધારે ભારતીય રાષ્ટ્રધ્વજનું કોઈ પણ જગ્યાએ અપમાન થાય કે અથવા નિયમોનું ઉલ્લંઘન થાય તો એ કાયદાકીય ગુનો છે. એટલા માટે થઈને અત્યારે હર ઘર સુધી તિરંગો પહોંચ્યો છે, ખરેખર આપણા માટે ગૌરવની વાત છે. પણ હવે એની ગરિમા જળવાઈ રહે ને આપણી જવાબદારી છે. એક ભારતીય તરીકે આપણી જવાબદારી બની રહેતી હોય છે. ત્યારે શું ધ્યાન રાખવાનું છે કે પહેલાં જ્યારે ઓગણીસો એકોતેર અને બે હજાર બેનો જે ફ્લેગ કોડ હતો ઇન્ડિયન, એ ઇન્ડિયન ફ્લેગ કોડ મુજબ આને માત્ર સૂર્યોદયથી લઈ અને સૂર્યાસ્ત સુધી જ ફરકાવવામાં આવતો હતો અને રાત્રિના સમયે સન્માનપૂર્વક એને ઉતારી લેવામાં આવતો હતો. ત્યારબાદ બે હજાર બાવીસમાં સુધારા કરી અને હવે આપણે વ્યક્તિગત રીતે ઘરે પણ તિરંગો લહેરાવી શકીએ છીએ અને રાત્રિના સમયે પણ લહેરાવી શકીએ છીએ. પરંતુ આની સાથે આપણે ખાસ એટલું યાદ રાખવાનું છે કે આ તિરંગો છે એને સન્માનપૂર્વક લહેરાવવામાં આવે. તિરંગો ક્યાંય પણ ફાટી ગયો હોય તો એને કાળજીપૂર્વક વ્યક્તિગત રીતે એકાંતમાં માનપૂર્વક એનો નિકાલ કરવામાં આવે, આની પણ આપણે કાળજી રાખવાની છે. અને આ સાથે જ તિરંગો જે પોલ ઉપર લહેરાવવામાં આવે છે, જે સ્તંભ ઉપર લહેરાવવામાં આવે છે, એ સ્તંભ ઉપર જ્યારે તિરંગો લહેરાતો હોય ત્યારે બીજો કોઈ પણ ધ્વજ એનાથી ઊંચો ન લહેરાય એની આપણે ખાસ કાળજી લેવાની છે. અને સાથે સાથે એક સાથે એનો શણગાર તરીકે ક્યારેય ઉપયોગ ન કરવામાં આવે, એનો કોઈ પણ કોસ્ચ્યુમ તરીકે ક્યારેય ઉપયોગ ન કરવામાં આવે એની પણ કાળજી લેવાની છે. એને જ્યાં ત્યાં જમીન પર આપણે ખાસ કરીને એટલું યાદ રાખવાનું છે કે પંદરમી ઓગસ્ટે અને છવ્વીસમી જાન્યુઆરીએ તો આપણે હોશપૂર્વક તિરંગાને લહેરાવીએ છીએ, પરંતુ પછી સત્તરમી સોળમી ઓગસ્ટ અને સત્યાવીસમી જાન્યુઆરીએ ખાસ કરીને આનું જે અપમાન થાય છે ને એ ન થાય ને એની જવાબદારી આપણી છે. ક્યાંય પણ રસ્તા પર ન પડેલો હોવો જોઈએ. આ આપણા દેશનું સન્માન છે, આ આપણી ગરિમા છે, અને એટલા માટે જ આપણે કહીએ છીએ ને કે વિજય વિશ્વ તિરંગા પ્યારા, ઝંડા ઊંચા રહે હમારા. તો એ આપણાથી ઊંચો રહે સદાય, એની આપણે કાળજી લેવાની છે. અને સાથે સાથે એ પણ આપણે યાદ રાખીએ કે આ તિરંગો છે, જ્યારે અત્યારે તિરંગાનું વિતરણ કરવામાં આવતું હોય છે, તો જ્યારે પણ વિતરણ થાય છે, તમે એને ઘરે લઈ આવો છો અથવા તો પંદરમી ઓગસ્ટ પછી જ્યારે એને નીચે ઉતારો છો ત્યારે એને યોગ્ય રીતે સંકેલીને મૂકવામાં આવે. એને સંકેલવાની પણ એક પદ્ધતિ હોય છે અને કેવી રીતે આપણે તિરંગાને મૂકવો જોઈએ. તો મારી પાસે અત્યારે એક તિરંગો છે. તો આ તિરંગાને જ્યારે સંકેલવો હોય ત્યારે આ તિરંગો છે એ તો ખાસ કરીને ધ્યાનથી એને સંકેલવામાં આવે કે જેમાં અશોક ચક્ર જે છે વચ્ચે રહેલું, તો વચ્ચે રહેલું અશોક ચક્ર છે એ આવી રીતે સંપૂર્ણપણે દેખાતું હોય એમ રાખી અને પછી એને બંને બાજુથી ફોલ્ડ કરી અને આ રીતે આને સંકેલી અને આપણે કાળજીપૂર્વક રાખવાનો હોય છે. આ આપણું રાષ્ટ્રીય ધ્વજ, આપણા રાષ્ટ્રધ્વજની મર્યાદાઓ છે અને આપણા રાષ્ટ્રધ્વજનું સન્માન છે. તો ખાસ કરીને આ રીતે આને રાખવામાં આવે અને ફરકાવવા ટાઈમે એ પણ ખ્યાલ રાખવામાં આવે કે જે કેસરી રંગ છે એ હંમેશા ઉપર રહે. બને ત્યાં સુધી કોઈ પણ રીતે જાણી જોઈને કેસરી રંગને નીચે ન આવે એની પણ આપણે ખાસ કાળજી રાખીએ. તો હવે રાષ્ટ્રીય ધ્વજની સાથે સાથે હર ઘર તિરંગાની સાથે સાથે હર ક્ષણ એનું સન્માન, એ જવાબદારી હવે મારી અને તમારી, આપણા બંનેની છે. તો આપને પણ અઠ્યોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. જોડાયેલા રહો મોરબી અપડેટ સાથે. ખૂબ ખૂબ આભાર.